સુરતમાં સાત વર્ષના બાળક પર પાલતુ શ્વાન જર્મન શેફર્ડે હુમલો કર્યો છે અને આ ઘટના રુદ્રામણી સોસાયટીમાં બની હતી. જર્મન શેફર્ડ શ્વાન માલિકની હાજરીમાં જ બાળક પર હુમલો થયો છે. શ્વાનના હુમલામાં બાળકને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને શ્વાન માલિકે થાય તે કરી લેવાની ધમકી આપી હોવાનો પરિજનોનો આક્ષેપ છે. બાળકના પરિવારે આ હુમલા માટે સીધો આક્ષેપ પાલતુ શ્વાનના માલિક પર કર્યો છે કે તેમના દ્વારા જ શ્વાનને હુમલો કરવા માટે ઉશ્કેરવામાં આવ્યો હતો. આ ઘટના બાદ પરિવારે માત્ર પોલીસમાં જ નહીં પણ પાલિકા કમિશનરને પણ લેખિતમાં ફરિયાદ કરી છે. ત્યારે પરિવારે પોલીસ સ્ટેશન પહોંચીને તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. હવે જોવું એ રહ્યું કે તંત્ર આ મામલે શું કાર્યવાહી કરે છે. બાળક સોસાયટીમાં રમી રહ્યો હતો તે દરમિયાન પાલતુ શ્વાન લઈને માલિક આવે છે અને સોસાયટીમાં આંટાફેરા શ્વાન સાથે મારી રહ્યા છે. તે દરમિયાન પાલતુ શ્વાને અચાનક રમતા બાળક પર હુમલો કર્યો છે અને બાળકને પગના ભાગે ઈજા પહોંચી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.